જીવનો ધર્મ છે કે એણે ભગવાનના શરણમાં જવું અને ભગવાનનો ધર્મ છે કે શરણે આવેલા જીવનો ઉદ્ધાર કરવો. મહર્ષિ વેદ વ્યાસજી મહારાજ એ કહે કે ભગવાન શ્રી કૃષ્ણ એ છે કેવા કે તાપત્રય વિનાશાય. જે જીવ ભગવાનના શરણમાં જાય તો ભગવાન એ એ જીવના ત્રણેય પ્રકારના દુઃખ એ દૂર કરે છે. ત્રણ પ્રકારના દુઃખ ક્યાં ક્યાં? કે આધિ, વ્યાધિ અને ઉપાધિ. જીવના આ ત્રણ દુઃખ છે અને જે જીવ ભગવાનની શરણમાં જાય તો પછી ભગવાન એ જીવના ત્રણેય પ્રકારના દુઃખ એ દૂર કરે. જીવનમાં જે અણધાર્યું દુઃખ આવે, જેવી કે ઓચિંતી કોઈ બીમારી આવી જાય, એને આધિ કહેવા. કુદરતી કોઈ દુઃખ હોય, કુદરતી કોઈ આફત આવે, જેમ કે વાવાઝોડું છે, ધરતીકંપ છે, દુષ્કાળ છે, આને વ્યાધિ કહેવાય. આધિ, વ્યાધિ અને ઉપાધિ કે જે હાથે કરી અને આપણે વહોરેલી જે મુસીબત હોય એને ઉપાધિ કહેવાય. પણ આ ત્રણેય પ્રકારના દુઃખ દૂર એ ભગવાન કરી શકે. એટલે જીવનો ધર્મ છે ભગવાનની શરણે જવું. સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણનો આવો પરિચય આપી અને વેદ વ્યાસજી મહારાજ એ ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરે છે. માત્ર ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નહીં, પણ રાધાજી સહિત કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી એટલે કે રાધાજી, કારણ કે રાધાજી વગર તો ભગવાન શ્રી કૃષ્ણ એ અધૂરા છે. ભગવાન એ પોતાની શક્તિ વગર અધૂરો છે. રાધાજી છે એ તો ભગવાન શ્રી કૃષ્ણની અલ્લાદીની શક્તિ છે. અને એટલે જ તમે જુઓ કે ભગવાન શ્રી કૃષ્ણનું જ્યાં પણ મંદિર હશે ત્યાં એમની સાથે રાધાજી તો હશે જ. ક્યાંક અમુક જ જગ્યા એવી હશે કે જ્યાં રાધા ન હોય.
ભગવાન શ્રી કૃષ્ણનું તમે નામ જપો તો કદાચ કૃષ્ણને આવતા વાર લાગે, પણ રાધાજીનું તમે નામ જપો, રાધે રાધે રટો એટલે ભગવાન શ્રી કૃષ્ણને આવતા વાર નથી લાગતી. રાધાજી એ તો ભગવાન શ્રી કૃષ્ણનો આનંદ છે. રાધા એ કોઈ સ્ત્રી નથી, પણ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનો આનંદ એ જ રાધા છે.